મિત્રો, અમારું સેવાનું કામ ફૂલ જોરશોરમાં ચાલે છે અને દર મહિને જે જરૂરિયાતમંદ લોકોને કરિયાણું દેવાનું છે, તો એની અંદર અત્યારે અમે આખા કીટ તૈયાર કરતા હોય ને, તો એના અત્યારે અમે ચોખા આખા તૈયાર કરી રહ્યા છીએ. અને અમારી હારે અત્યારે મારી દીકરી જોડાઈ ગઈ છે આધ્યા. આધ્યા, આપણે બધું સેવાનું કામ કરવાનું જ ને, એમાં તું જોડાઈ ગઈ જ ને? હા, જો જોડાઈ ગઈ છે, એણે હા પાડી દીધી છે. અને અત્યારે અમે છે ને આ ચોખા બધા ભરીએ છીએ અલગ અલગ, એટલે શું છે કે દર વખતે અમારે પછી ભરવા ન પડે, ડાયરેક્ટ સીધું અમારે જ્યારે ગાડી લઈને નીકળવાનું થાય ને ત્યારે અમે નીકળી જ જઈએ.
અમાના.
એટલે હવેથી અમારા સેવાના કામમાં આધ્યાય આજે અમારો સાથ દે છે.
હા, આજે હવે સાથે જ રહેશે અમારી, અને તમારે અમને સાથ દેવાનો છે. વિડીયોને લાઈક અને શેર કરવાનું છે, એ તમારે ભૂલવાનું નથી. એટલે અમે લોકો કીટ બધા જે ઘરે ઘરે જે જરૂરિયાતમંદ લોકો છે એના સુધી પહોંચાડી શકીએ. અમે 15થી 20 ફેમિલીને તો પહોંચાડી દીધું છે, પણ હજી વધારે અમારો ગોલ એવો છે કે અમે વધારેથી વધારે જગ્યાએ અને આગળના ગામમાં બી પહોંચાડી શકીએ.
100%, 100%. અને આજે તો મસ્ત મિત્રો મજા આવે છે, કારણ કે સેવાનું જે કામ છે ને એની અંદર હું જોડાઈ ગયો, પ્રાચી જોડાઈ ગઈ અને હારે હારે આધ્યાય આજે તો કામ કરી શકે ને એ રીતનું છે. કારણ કે આમાં ઘરની અંદર બેસીને કામ કરવાનું હોય ને એટલે આધ્યાને મજા આવે. અને હારે પાછું એને શું છે, એનું ગમતી વસ્તુ મળી ગઈ છે આ ચોખા, એટલે જો રહીમાં રાખે. આધ્યા, મજા આવે તને? મજા આવે છે?
એને એને
હા, જો ઈ કે હા હા, આધ્યાની મજા આવે છે. એટલે મિત્રો આ સેવાનું કામ છે ને સેવાના કામમાં તો કોને નો મજા આવે મિત્રો. આમાં તમે પણ તમારી રીતના કંઈક ને કંઈક સપોર્ટ કરી શકો છો. સપોર્ટની અંદર તમે ફક્ત ને ફક્ત વિડીયોને લાઈક અને શેર કરી શકો છો. અત્યારે જો આ બધું ચોખાનું પેકિંગ થાય છે, પાછળ તેલ પડ્યું છે, તમારી પાછળ તમને બતાવીશ ને પછી ત્યારે એની અંદર પડ્યું છે ઘણું બધું કઠોળની વસ્તુઓ બધી પડી છે. હજી આજે સાંજે ઘઉંનો લોટ મગાવ્યો છે, તો ઘઉંના લોટના કટ્ટા આવવાના છે, એટલે ફૂલ ધબધબાટી જ બોલે છે. સેવાનું કામ ફૂલ જોરશોરથી ચાલે છે. બસ તમારો સપોર્ટ જોઈએ છે મિત્રો. આવો ને આવો સપોર્ટ જે તમે કરો છો, વિડીયોને લાઈક કરો છો, શેર કરો છો, બસ આપણે ધબધબાટી જ બોલાવી છે. મોજ કરવાની જ ને.
જો આધ્યા ચોખા ભૈરા,
જો આટલા આટલા ચોખા ભરે છે, લાવ એને આખું ભરી દઉં.
એ ધીમે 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 ભરે છે.
એ આધ્યાને હે ને આખું ભરી દઉં. આધ્યા અત્યારે છે ને ભરવું જ ને આખું. આધ્યા જોડાઈ ગઈ છે મિત્રો, એટલે હવે તમે પણ જો આવી સેવાના કામની અંદર જોડાઈ જાવ.
બસ હાલ.
આધ્યાએ ભર્યું છે.
અરે વાહ, વેરી ગુડ, વેરી ગુડ. તાલી થઈ દે,
તાલી માર દે, હાલ તાલી માર દે પેલા. હા, બેયને માર દે. હવે ભજીયા પાડ દે તો એકવાર, ભજીયા પાડ દે.
ભજીયા પાડી દે. એ
આધ્યા મિત્રો હવે જો આપણી યારે ફૂલ જોરશોરમાં જોડાઈ ગઈ છે મિત્રો. તમે પણ જોડાવ, ધબધબાટી બોલાવો, કારણ કે સેવાનું કામ છે મિત્રો. જે જરૂરિયાતમંદ લોકો છે કે જેને બે ટક ખાવાનું નથી મળતું, આપણે એવા લોકોની મદદ કરીએ છીએ. કારણ કે બે ટક ખાવું હોય ને મિત્રો, ઘણા પરિવાર એવા હોય છે, આર્થિક રીતે આપણે સહાય તો ન કરી શકીએ, પણ આપણે એનું જમવાનું જે કરિયાણું હોય એ પૂરું પાડી શકીએ ને એટલે આપણા માટે બહુ કહેવાય, સારું કહેવાય મિત્રો. કારણ કે ભગવાને આપણને એના લાયક બનાવ્યા કે આપણે કોઈક જે ખાઈ નથી શકે એવી પરિસ્થિતિમાં હોય છે, આપણે એ લોકોને કરિયાણું પૂરું પાડીએ છીએ. અને હું બોલવામાં છું તો અત્યારે પ્રાચી ઊભી નથી રહેતી. પ્રાચી કે ઈ કે કીટ બનાવવાની છે જલ્દી, એમાં કઈ મૂંઝાવાનું છે જ નહીં.
તો ન જ મૂંઝાવાનું હોય ને. હજી કીટ આપણે કેટલી બધી બનાવવી પડશે. હજી તો આપણે થોડીક ચાલુ કરી છે, અમારે બધી હજી આમાંય ચોખા છે, એટલે આ હજી અમારે કીટ બનાવીને રેડી કરવાની છે. પછી અમે તેલ, ચોખા, ઘઉં બધું એકસાથે રેડી કરીએ કીટ અને એક એક ફેમિલીને પહોંચાડીએ છીએ. એટલે કીટ બનાવવામાં આજે આધ્યાને એકદમ મજા આવી ગઈ છે. મોસ્ટલી અમે આધ્યાન સાથે ન રાખીએ, પણ આજે એણે કીધું કે મમ્મી, કે મારે તારી સાથે જોડાવું છે કામમાં. એટલે મેં કીધું જોડાઈ જા, જોડાઈ જા, એટલે વધારે મજા આવશે.
મજા આવી આધ્યા તને? મજા આવી? જો ઊભી રે, આધ્યાને મજા આવી. મારો એક તો હાથ દુખી ગયો છે ને, મારા હાથમાં કામ નથી થતું. પપ્પાને શું વાગ્યું? શું થયું પપ્પાને? શું થયું તું? પપ્પાને વાગ્યું તું?
પપ્પા.
પપ્પા એને આધ્યાને ખબર છે કે અહીંયા પપ્પાને વાગ્યું તું, એટલે અહીંયા એમ હાથમાં છે ને જોઈને એમ જ ક્યાં રાખે, બાવ બાવ. શું થયું તું પપ્પાને? શું થયું તું? જોરથી બોલ ને, શું થયું તું? કેમાંથી પડી ગયા તા? કેવી રીતના પડી ગયા તા પપ્પા? અહીંયા પડી ગયા તા ને, પછી શું થયું તું? ભાવ થઈ ગયું. તો ચાલો, અત્યારે તો આધ્યા પણ અમને સપોર્ટ કરે છે, તમે પણ સપોર્ટ કરો, કારણ કે સેવાના કામની અંદર મિત્રો આમાં બીજું તો શું હોય, મસ્ત ધબધબાટી જ બોલાવાની હોય. જરૂરિયાતમંદ લોકોને કરિયાણું પૂરું પાડીએ છીએ. તમે બસ સપોર્ટ આપતા રહ્યો, લાઈક અને શેર કરો વિડીયો.